જય માતાજી બધાયને, જય માં મોંગલ, ગુડ મોર્નિંગ. કેમ છો બધાય? તો બધા મજામાં જઈશો ને મારા નવા લોકમાં તમારા બધાયનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો આપણે આજે બપોર થઈ ગયા છે, કેમ કે મોડા ઉઠ્યા, નાયા ને ધોયા ને આપણે દવાને બધું પીવાનું હોય તો આપણે મોડું થઈ ગયું છે, તો બપોર તો થઈ ગયા છે ને મારા બા રસોડામાં રસોઈ બનાવે છે, તો હાલો એને આપણે મળી લઈએ. બા, આજે શું પ્રોગ્રામ છે?
આજે આ શ્રાવણ મહિનાનો સોમવાર છે, તે માંડવી હેકું, પછી બટેટાની ભાજી બનાવવાની છે.
હા હા, એવું છે. હા, બટેટા બાફી નાખ્યા છે.
હા, ને આ ઓલી બનાવ્યા આબુદાણા પલાળ્યા છે.
હા, સાબુદાણાની ખીચડી બનાવવાની છે.
હા, એની ખીચડી બનાવવાની છે.
હા, તો બધી વસ્તુ મારા બાએ તૈયાર કરી નાખી છે. સાબુદાણા પલાળી દીધા છે, આ બધું સુધારી નાખ્યું છે અને માંડવી એક બાજુ શેકે છે ને એક બાજુ બટેટા બાફી નાખ્યા છે. તો તમે બધી તૈયારી કરી નાખી છે એમ ને?
હા, બધી તૈયારી કરી નાખી છે હવે.
હા, તો હવે તો વઘારવાનું જ બાકી છે.
હા, વઘારવાનું બાકી છે. હાલો.
એવું છે એમ ને? હા, તો ઈ
હા, આ બધી માંડવી હેકી નાખવાની છે બેન?
નહીં નહીં, બધી નથી શેકવાની, એક તાવડી જ ઘણી.
હા, તો વાંધો.
હા, એ તો પછી એટલી બધી જોઈએ નહીં ને હું ખોટી.
હમ.
હા, એટલી તો ઘણી. તો મારા બાએ જોવો તમે માંડવી શેકી નાખી છે, બટેકા બાફી નાખ્યા છે, આ બધું તૈયાર કરી નાખ્યું છે અહીંયા. તો હવે બટેકા ખાલી ઠરી જાય એટલે એને ફોલીને આગળ એને વઘારવાના જ છે. તો આજે હોમવાર છે, આજ બીજો હોમવાર થઈ ગયો છે શ્રાવણ મહિનાનો. તો ફરાળ જ કરવાની છે, તો અમારે બધાને ફરાળ કરી લેવાની હોય હારે. તો મારા માટે ખાલી એકાદો રોટલો બોટલો કરવાનો હોય એટલે એ કરી નાખીએ ને બીજું તો ફરાળ જ કરવાની છે. તો આજે તો જો એ મારા બા જ બધું બનાવે છે. આપણે તો રસોડામાં ખાલી થોડીક વાર જ જઈએ છે, તમને બધાને ખબર જ છે કે રસોડામાં આપણે જાજા જાતા નથી ને ખાલી <laughs> પૂછવા જ જઈએ છે મારા બાને કે હું બનાવ્યું છે એમ. તો આગળ જોડાઈ રહેજો. તો હવે આપણે રસોડામાં બની ગયું લાગે, તો આપણે જોઈ આવીએ, તપાસ કરી આવીએ કે બની ગયું કે નહીં એમ. તો માં બની ગઈ છે?
હા, આ એકલા બટાટાની સૂકી ભાજી બનાવી બટા.
હા, એ આ એકલા બટેકાની સૂકી ભાજી છે એમ ને?
હા, ને આમાં છે ને, આમાં સાબુદાણી નાખીને બનાવી, ખીચડી બનાવી.
હા, સાબુદાણાની ખીચડી. હા, ઠેક. તો જો બે વસ્તુ બની ગયું છે, તૈયાર થઈ ગયું છે. તો હાલો બધાય ફરાળ કરવા. આજ તો હોમવાર જ હશે બધાયને કામાં.
હા, આજ હોમવાર છે બટા, શ્રાવણ મહિનાનો બીજો હોમવાર છે.
હા, એટલે તો કહું. હા, તો હવે તો આ હોમવાર તો બધા રે જ, અમુક તો આખો શ્રાવણ મહિનો રે ને.
હા, અમુક આખો મહિનો રે.
હા, તમે, હા, એટલે તો કહું, તમે રહ્યો છો પણ અટાણે તો મેળ આવે એમ નથી, કેમ કે આખું કામ બધું તમારે જ કરવાનું છે.
હું રહું પરદેશમાં, મેળ આવે એમ નથી. હા હા,
તો પછી ભૂખ્યું રહીને તો એટલું બધું કામ કેમ કરવું?
હવે અમારે ગડપણ આવી ગયું એટલે પછી બધું ન થાય ને પછી.
હા, એમ ન થાય તો આ શું છે. મારા બાએ રે છે શ્રાવણ મહિનો આખો, પણ આ વખતે અહીંયા એને બધું કામ કરવાનું છે. તમને ખબર છે કે હું તો કાંઈ કામ કરતી નથી, તો એને કામ કરવાનું એટલે મેં જ ના પાડી છે કે ઓણનું વરસ તમે રહેવા દો ને નથી રહેવું તમારે, કેમ કે આખું કામ બધું કરવાનું હોય ઘરનું તો એ થાકી જાય. તો એ ગઢા માણસ છે, હળુ હળુ એ આખું બધું કામ કર્યા કરે છે કામાં.
હા, આખો દી કર્યા કરીએ ધીમે ધીમે.
તો એમાં તમને એમ કાંઈ થાય કે ભાઈ હું મારી દીકરીની સેવા કરું છું, એમ તમને કાંઈ થાય?
હા, એમ મારે ન થાય કાંઈ મનમાં.
હા
આપણા હોય એને કરવી જ પડે, દીકરીની હોય કે દીકરાની વહુ હોય.
હા હા
હા, તો કોઈ બહારનું તો ન કરી દે.
હા, એ તો હાસું છે. જો મારા માનું કહેણ એમ છે કે દીકરી હોય કે દીકરાની વહુ હોય, બધાને એક સમાન રાખો એમ મારા માં કહે છે.
હા,
ને એવું નથી કે દીકરી કે દીકરાની વહુ જવાન છે ને એની સેવા ગૌઢા માણાને કરવી પડે તો એ કહે કે કરવી પડે, એવું નથી.
કોક દીક આપણે એ આપણે ખાટલામાં હોય તો એ કરે, દીકરાની વહુ કરે ને દીકરી કરે.
તો હા હા, તો ઈ જો અમારા બાનું કહેવાનું ઈ છે કે આમાં ગૌઢા જવાનનું નથી આવતું. એ તો જવાન હોય તો એને તકલીફ હોય તો ગઢા માણા ને શરીર સારું હોય તો ઈ કરીએ, કે એની તબિયત ખરાબ થઈ હોય તો આપણે કરવું પડે. તો એ રીતનું હોય કામાં, તો જ જીવન સારું જાય ને કા,
હા, એ રીતનું હોય ને બટા, તો જ જીવાય. હા, તો જ સારું જીવાય એમ.
તો જ સારું જીવન જાય.
હા,
કેમ કે એ રીતે રહ્યો તો જ, ને તારો વારો રાખો તો જીવન ન જાય કામાં.
તો ન રે તો બધા હારે બેહીને જમે નહીં.
હા, સાચી વાત છે. જો તારો
પણ જો આપણે ગટપણ આવ્યું તો આપણે એને હારી સલાહ દઈએ કે બટા દીકરી છે, તુંય દીકરાની વહુ છે, તો આપણે એના છેડા ને એના છેડા બધા ભેગા બેહીને જમવા જઈએ.
હા હા હા, જમવા જોઈએ ને બધા એકતાથી રહેવા જોઈએ.
હા, એકતાથી રહેવું તો જ જીવનમાં સારું જીવાય ને ફરી ભગવાન અવતાર દેવાના નથી.
હા, ઈ તો છે. નથી નથી, હા ઈ તો છે.
સમજ્યા?
ને માં છે ઈ દીકરીને હારી સલાહ દઈએ કે, હા, બાપ તો ન દે.
હા હા, હારી જ દેવાની, નબળી નહીં દેવાની. ઈ બાપ તો કઈ કઈ શકતા નહીં.
હા, બાપ તો દીકરાને કહીએ કે, દીકરીને તો ન કહીએ કે.
હા, કોઈ વસ્તુ નથી કહી શકતા દીકરીને.
તો માં હારી સલાહ દઈએ કે કે હળી મળીને બધા રહ્યો તમે.
હા હા, આપણે હોય સમાજમાં એવું કોઈ માણસ ગઢું માણસ હોય, એનું જીવન એવું હોય તો ઈ કઈ કે તો ઈ આપણે મગજમાં નહીં લેવાનું.
હમ હમ કહીએ કે હા, ઈ તો છે.
હા, તો જ જીવાય.
જીવાય. હા, તો મારા માનું એમ કહેવાનું છે કે માં હોય એ દીકરીને હારી સલાહ દઈએ કે કે તમે જાઓ સાસરે ત્યાં હળી મળીને રહ્યો, પછી ભારુમાંય હળી મળીને રહ્યો, તમે મનમાં એવું કાંઈ રાખો માં કામાં.
હા, એવું ન રખાય મનમાં કે મારો ભાઈ દુબળો છે ન જવાય.
હા, એ તો હાસું છે. ન જવાય. હા
નહીં, દીકરીને સારું હોય તો છે ને તોય દીકરી બાર મહિને પણ દેહ સામી જોવે, મારો ભાઈ છે એમ.
હા, જોવે. હા, એ તો મારો ભાઈ છે. તો નબળો ભાઈ હોય તો આપણે એમ ન રખાય મનમાં કે મારો ભાઈ નબળો છે તો ઈ મને હું દઈ દે હે, કે નથી જવું, પણ એવું લેવા દેવાનું આમાં કાંઈ નથી આવતું.
આપણે નથી જવું. હા નથી આવતું.
એ મનમાંથી તમારે કાઢી નખાય, બરોબર ને?
હા, કાઢી નાખવાનું. હા
હા, હાસું છે. નબળો ભાઈ હોય કે રૂપિયા વાળો હોય, લેવા દેવાથી આપણે મનમાં ન રખાય. ને ગમે એવો ભાઈ હોય તો એને તમે, ભાઈ હોય કે બેન હોય, ગમે એ હોય, એવું નથી, તો એકતા રાખો ને મનમાં તમે કોઈ વસ્તુ ન રાખો તો તમારે વ્યવહાર એ સારો રહે કામાં.
હા, હારો રે, વ્યવહાર રે, સમાજમાં હારા દેખાય.
હા, ને સમાજમાં સારા દેખાય, એ તો છે કે કોઈ.
હા, ને નકર સમાજ છે ને આપણી મોઢે આમ બોલે ને બધાની મોઢે આમ બોલે કે એના ઘરમાં કાંઈ હક છે.
હા, આમ હોય, હા, એ તો છે. હા, એ હાસું છે કે ભારું ભારું નહીં નથી બનતું, કે એના હાહુ હાહરાને કોઈને નથી બનતું, તો એ તો હાસું છે.
હમ. હા, ભારું ભારું બધું. હા હા
તો જો આમાં અટાણે એવું છે કે બે ભાણા છે એ તો ભભડવાના જ છે કામાં ઘરમાં.
હા, એક સમાજમાં એકે રાંધ્યું હોય તો બધા હારું જ છે એમ કયો તો બધું સારું થાય.
હા, તો સારું થાય.
એમાં રધી સધી છે એ હારો તમને હવાજ મેકે.
હમ. અવાજ મેં કે તો આ રીતનું છે બધુંય.
હા.
ને સારી જિંદગી જીવવા માટે આપણે સહન શક્તિ બધું થોડું ઝાઝું કરવું પડે. ને ભાઈ હોય કે બેન હોય તો એમાં વારો તારો નહીં રાખવાનો, હારા હાથું નહીં રાખવાનું કે મને ભાઈ આ દેહે કે આ દેહે, તો દેવા લેવાથી ને આપણા વ્યવહાર નથી રહેતા. તો વ્યવહાર તમે મનથી હાસા રાખો તો વ્યવહાર જોડાઈ રહે, નકર વ્યવહાર તૂટી જાય છે. તો મારું તો એટલું જ કહેવાનું છે કે ભાઈ હોય કે બેન હોય તો તમે લેવા દેવા માટે હારા હાથામાં એ રીતના વ્યવહાર તોડોમાં ને વ્યવહાર હાસવીને રહ્યો તો સારું છે. ભગવાન એકવાર જીવન દીધું છે ને ભૂલ તો હર કોઈને આવતી હોય થોડી ઝાઝી, એવું નથી, તો બધાને સહન શક્તિ કરવી જરૂરી છે. તો હું તો એટલું જ કહેવા માંગુ છું બધાને. આજનો વિડીયો તો આપણે અહીંયા પૂરો કરીએ છીએ ને મારા વિડીયા ગમતા હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા ને મીઠી મીઠી કોમેન્ટ જરૂરથી કરજો. ને મળીશું હવે આપણે નવા લોક સાથે.